અંજારના સિનુગ્રા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરતા ઇસમ ઉપર પૂર્વ કચ્છ એલસીબી દ્વારા કાર્યવાહી કરાઈ છે. એલસીબી પીઆઈ એનએન ચુડાસમાની આગેવાનીમાં LCB team Anjar police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળી કે દાઉદ ભચુ કકલ, રહે સિનુગ્રા, તાલુકો અંજારે ગેરકાયદેસર રીતે રોયલ્ટી વગર રેતી મંગાવી સિનુગ્રા ગામ સામેના ભાગે આવેલ પાણીના ટાંકા પાછળ ડુંગરની વચ્ચેના ભાગે રેતી સ્ટોર કરી વાહનો લોડર મારફતે ભરી સપ્લાય કરવાની કાર્યવાહી કરે છે. બાતમીના આધારે એલસીબી સ્ટાફ દ્વારા તપાસ કરતા રેતી સ્ટોર કરેલ મળી આવી અને દાઉદ ભચુ કક્કલ લોડર વડે ડમ્પરમાં રેતી ભરવાની તૈયારીમાં હોય અને હાજર મળી આવેલ આ ઇસમ પાસે કોઈ આધાર પુરાવા ન હોય ગેરકાયદેસર રીતે રોયલ્ટી વગર રેતી સ્ટોર કરી અલગ અલગ વાહનોમાં ભરી સપ્લાય કરતા મળી આવતા આગળની કાર્યવાહી માટે ખાણ ખનીજ વિભાગ અંજારને સોંપવામાં આવેલ છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા બંને વાહનો સીઝ કરી ટોટલ 13,35,000નો દંડ આપવામાં આવેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એનએન ચુડાસમા, પીએસઆઈ ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.